નમસ્કાર. ક્યારે કોર્ટની કાર્યવાહી જોઈ છે કે પછી ફિલ્મોમાં સાંભળ્યું છે? Locus standi, prima facie, res judicata, આ બધા શબ્દો સાંભળીને એવું લાગે કે જાણે કોઈ ગુપ્ત ભાષામાં વાત થઈ રહી છે. તો ચાલો આજે કાયદાની આ જ ગુપ્ત ભાષાના તાળા ખોલીએ અને આ લેટિન શબ્દો પાછળના રહસ્યને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો સૌથી પહેલો અને સ્વાભાવિક સવાલ એ જ થાય કે ભાઈ, આજના આ ડિજિટલ યુગમાં આપણી અદાલતો હજી પણ સદીઓ જૂની લેટિન ભાષાને કેમ વળગી રહી છે? શું આ ખાલી એક પરંપરા છે જેને આપણે ઢસડી રહ્યા છીએ, કે પછી એની પાછળ કોઈ ઠોસ કારણ પણ છે? ચાલો આ સવાલનો જવાબ શોધીએ. તો સૌથી પહેલાં તો એ સમજીએ કે આ કાયદાની લેટિન ભાષા છે શું? જો, આ શબ્દો ખાલી જૂની પરંપરાનો ભાગ નથી, પણ એ ન્યાય માટે એક ચોક્કસ કોડ જેવું કામ કરે છે. દરેક શબ્દ એક આખા કાનૂની સિદ્ધાંતને પોતાની અંદર સમાવી લે છે. એમ સમજો કે આ શબ્દો કાયદાકીય સિદ્ધાંતો માટે એક પ્રકારનો શોર્ટહેન્ડ છે. જેમ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શનમાં લખેલા શબ્દોનો એક ચોક્કસ મતલબ હોય છે, બસ એ જ રીતે આ લેટિન શબ્દોનો અર્થ દુનિયાભરની કોર્ટમાં એક સરખો જ રહે છે. એનાથી કોઈ ગેરસમજ કે અર્થના અનર્થને કોઈ સ્થાન જ નથી રહેતું. એકદમ ચોક્કસ અને સ્પષ્ટ. સારું, તો હવે જ્યારે આપણે જાણી લીધું છે કે આ ભાષા કેમ વપરાય છે, ચાલો એક કાનૂની કેસની સફર પર નીકળીએ. કોઈપણ કેસ કોર્ટના દરવાજા સુધી પહોંચે એ પહેલાં એને અમુક પરીક્ષાઓમાંથી પસાર થવું પડે છે. કોઈપણ કાનૂની કેસ મોટા ભાગે આ ચાર મુખ્ય પડાવોમાંથી પસાર થાય છે. પહેલું, શું કેસ દાખલ કરવાનો અધિકાર છે? બીજું, શું પ્રથમ નજરે કોઈ પુરાવા છે? ત્રીજું, કેસ કોર્ટની વિચારણા હેઠળ આવે છે? અને છેલ્લે ચોથું, અંતિમ ચુકાદો. આપણે આ દરેક પડાવ સાથે જોડાયેલા લેટિન શબ્દોને એક પછી એક સમજીશું. તો પહેલો જ ગેટ છે લોકસ સ્ટેન્ડી. આને તમે કોર્ટમાં પ્રવેશવાની ટિકિટ સમજી શકો છો. એનો સીધો સવાલ એ છે કે જે વ્યક્તિ કેસ લઈને આવી છે એને એ મુદ્દા સાથે કોઈ સીધો સંબંધ છે પણ ખરો? શું એને કોઈ નુકસાન થયું છે? જો જવાબ હા હોય તો જ એમને કોર્ટમાં ઊભા રહેવાની જગ્યા, એટલે કે કેસ દાખલ કરવાનો અધિકાર મળે છે. ચલો, ટિકિટ તો મળી ગઈ. હવે બીજો ગેટ છે પ્રાઇમા ફેસી. આનો મતલબ છે પ્રથમ દૃષ્ટિએ. કોર્ટ અહીં એ જોશે કે શું કેસમાં પ્રાથમિક રીતે એટલા પુરાવા છે કે જેથી લાગે કે આ કેસમાં દમ છે અને એને આગળ ચલાવવા જેવો છે. જો કોર્ટને પહેલી નજરમાં જ કેસ પોકળ લાગે તો એને ત્યાં જ રદ કરી દેવામાં આવે છે. સારું, તો કેસ હવે કોર્ટમાં દાખલ થઈ ગયો છે. હવે આપણે સીધા કોર્ટરૂમની અંદર જઈએ છીએ. કેસ શરૂ થયા પછી એવા કયા સિદ્ધાંતો છે જે ન્યાયાધીશના નિર્ણયને દિશા આપે છે? ચાલો એ જોઈએ. જ્યારે કોઈ કેસ કોર્ટમાં પેન્ડિંગ હોય, એટલે કે એના પર સુનાવણી ચાલી રહી હોય, ત્યારે એને કહેવાય રેસ સબજુડિસ. એનો સીધો અર્થ છે કે મામલો ન્યાયિક વિચારણા હેઠળ છે.
એમ સમજો કે રમત હજી ચાલુ છે, ફાઇનલ વિસલ વાગી નથી અને નિર્ણય આવવાનો બાકી છે. હવે આવે છે કાયદાનો એક ખૂબ જ ખૂબ જ મહત્વનો પાયો, સ્ટેર ડિસાઇસિસ. આનો અર્થ છે, જે નક્કી થઈ ગયું છે એને વળગી રહો. એટલે કે જો સુપ્રીમ કોર્ટે કોઈ મુદ્દા પર કોઈ નિર્ણય આપ્યો હોય, તો એની નીચેની બધી કોર્ટે એ જ પ્રકારના કેસમાં એ જ નિર્ણયને અનુસરવો પડે છે. આનાથી કાયદામાં એકરૂપતા અને ભરોસો જળવાઈ રહે છે. કોઈપણ ચુકાદાનું હૃદય હોય છે રેશિયો ડેસિડેન્ડી, એટલે કે નિર્ણય લેવાનું કારણ. આ એ મુખ્ય કાનૂની તર્ક છે જેના પર આખો ચુકાદો ટકેલો છે અને આ જ ભાગ ભવિષ્યના કેસો માટે એક કાયદો બની જાય છે, જે બંધન કરતા હોય છે. હવે રેશિયોથી થોડું અલગ છે ઓબિટર ડિક્ટા. એનો મતલબ થાય છે વાત વાતમાં કહેલું. એમ સમજો કે ન્યાયાધીશ ચુકાદો લખતા લખતા કોઈ બીજી બાબત પર પોતાનો અભિપ્રાય આપે છે, જે કેસના નિર્ણય માટે સીધી રીતે જરૂરી નથી. આ ટિપ્પણીઓ મહત્વની હોઈ શકે છે, પણ તે ભવિષ્ય માટે બંધનકર્તા કાયદો નથી બનતી. તો તફાવત એકદમ સ્પષ્ટ છે. રેશિયો ડેસિડેન્ડી એટલે ચુકાદાનો હીરો, જે કાયદો બનાવે છે, અને ઓબિટર ડિક્ટા એટલે સાઇડ not, જે એક સલાહ જેવું છે પણ હુકમ નથી. એક બંધનકર્તા છે, બીજું માર્ગદર્શક. ક્યારેક એક્સ પાર્ટે ઓર્ડર એવો શબ્દ સાંભળવા મળે છે. આનો સીધો મતલબ છે એકતરફી, એટલે કે કોર્ટે માત્ર એક પક્ષને સાંભળી અને કોઈ આદેશ આપ્યો છે. આવું સામાન્ય રીતે ત્યારે થાય છે જ્યારે મામલો ખૂબ જ તાકીદનો હોય અને બીજા પક્ષને બોલાવવાનો સમય ન હોય. ચુકાદો આવી ગયો, પણ શું હવે બધું પૂરું? શું એ કેસ ફરીથી ખુલી શકે છે? ચાલો, આપણી આ કાનૂની સફરના છેલ્લા પડાવ પર જઈએ અને જોઈએ કે નિર્ણય પછી શું થાય છે. અને અહીં આવે છે રેસ જુડિકાટાનો સિદ્ધાંત, જે કાનૂની લડાઈ પર એક રીતે પૂર્ણવિરામ મૂકે છે. આનો મતલબ છે કે જે બાબતનો નિર્ણય થઈ ચૂક્યો છે. એકવાર કોઈ કેસનો ફાઇનલ નિકાલ થઈ જાય, પછી એ જ મુદ્દા પર એ જ પક્ષકારો ફરીથી કોર્ટમાં ન જઈ શકે, નહીતર તો કેસ ક્યારેય પૂરા જ ન થાય. તો ચાલો, આ બે શબ્દોને ફરી એકવાર સ્પષ્ટ કરી લઈએ. રેસ સબજુડિસ એટલે કેસ પ્રોસેસમાં છે, નિર્ણય આવવાનો બાકી છે. જ્યારે રેસ જુડિકાટા એટલે ગેમ ઓવર, કેસનો અંતિમ નિકાલ થઈ ચૂક્યો છે અને એ નિર્ણય હવે બધા પર બંધનકર્તા છે. એક ચાલુ પ્રક્રિયા છે, બીજી અંતિમ પરિણામ. તો આપણે આ બધા વિચિત્ર લાગતા લેટિન શબ્દોને તો સમજ્યા, પણ આખરે આ બધાનું મહત્વ શું છે? આ સિદ્ધાંતો આપણી ન્યાય વ્યવસ્થાના પાયા કેમ ગણાય છે? જો, આ સિદ્ધાંતો ભેગા મળીને આપણી સિસ્ટમને મજબૂત બનાવે છે. સ્ટેર ડિસાઇસિસ કાયદામાં સાતત્ય લાવે છે, જેથી દરેક માટે નિયમ સરખો રહે. લોકસ સ્ટેન્ડી જેવા નિયમો નિષ્પક્ષતા અને કાર્યક્ષમતા વધારે છે અને રેસ જુડિકાટા નિશ્ચિતતા લાવે છે કે એકવાર નિર્ણય થઈ ગયો એટલે એ અંતિમ છે. આ બધા મળીને એક મજબૂત ન્યાયતંત્ર બનાવે છે.
અને હવે અંતમાં, જરા વિચારો, જો આ સિદ્ધાંતો હોય જ નહીં તો? એક એવી દુનિયાની કલ્પના કરો જ્યાં દરરોજ નવા કાયદા બને, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ બાબતે કેસ કરી શકે અને એકનો એક ઝઘડો પેઢીઓ સુધી ચાલ્યા કરે. કેવી અરાજકતા ફેલાય, નહીં? એટલે જ આ લેટિન શબ્દો માત્ર જૂની પરંપરા નથી, એ તો ન્યાયના મજબૂત સ્તંભ છે, જે આપણી આખી